એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીશું. મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. Porbandar જિલ્લામાં ટોલ પ્લાઝામાં ભાવ વધારા સામે લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. ટોલ ટેક્સનો ભાવ વધારવામાં આવતા લોકોમાં આક્રોશ છે. શહેરની હદમાં હોવા છતાં પણ હટાવવા માંગતા નથી. લોકોમાં ટોલ ટેક્સનો વધારો થતા રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિક વાહન ચાલકોમાં તેને લઈને રોષ છે. એક તરફ એવી સુવિધા રસ્તાની મળતી નથી ને બીજી તરફ ટોલ ટેક્સના ભાવમાં વધારો કરી દેવામાં આવ્યો છે પોરબંદરમાં, તેને લઈને લોકો છે તે વિરોધ વ્યક્ત કરી રહ્યા છે, આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. શહેરની હદમાં હોવા છતાં પણ આ હટાવવામાં આવતા ન હોવાની વાત પોરબંદરવાસીઓ દ્વારા કરવામાં આવી રહી છે. આક્રોશ અને રોષ લોકોમાં જોવા મળી રહ્યો છે. આ અંગે રોષ વ્યક્ત કરતા આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી. સ્થાનિક વાહન ચાલકો છે તેમનામાં ખાસ રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે રીતના સુવિધા પણ લોકોને મળતી નથી. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા વિપુલ અમારી સાથે લાઈવ જોડાયા છે. વિપુલ, સ્થાનિક લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ટોલ પ્લાઝાના ભાવમાં જે વધારો થયો છે, સુવિધા ન હોવા છતાં પણ ભાવ વધારો કરવામાં આવ્યો છે, શું કહેવું છે લોકોનું?
હાલ જે આજથી ટોલ નાકામાં તોતિંગ વધારો કરી દેવામાં આવ્યો છે, પરંતુ આમ જોઈએ તો ટોલ નાકો પહેલાથી જ વધારે પડતો પોરબંદરની અંદર છે અને ખાસ કરીને પોરબંદરની અંદર જે પંદર કિલોમીટરની હદમાં જે ટોલ નાકો છે અને હાલ તો જે મહાનગરપાલિકાની હદમાં આ ટોલ નાકો આવી ગયું, ત્યાં સૌથી મોટો વધારો અહીં કરવામાં આવેલ છે અને વધારેમાં વધારે પડતા અહીંયા હતા પોરબંદરથી રાજકોટ જઈએ તે તરફ સુધીમાં મોટું ટોલ નાકું કહેવાય તો તે પોરબંદરનું ટોલ નાકું છે. ત્યાં હાલ ટોલ નાકામાં વધારો થતા લોકોમાં આક્રોશ જોવા મળ્યો છે. હાલ તો ટોલ નાકા ઉપર આપણે પરિસ્થિતિ જોઈએ છે હવે તો કોઈ માણસો દેખાતા નથી, ત્યારે ફરી ફરીને અને ગામડામાંથી જતા હોય એવું તેવું દેખાય છે, પરંતુ ટોલ નાકે કોઈ અહીંથી પસાર થવા માંગતું નથી, કારણ કે અહીંનો જે તોતિંગ ભાવ વધારો છે તે લોકો ખમી શકે એમ નથી. એટલે આપણી સાથે અત્યારે કોંગ્રેસના એક નેતા કાંતિભાઈ બુજેઠા મહામંત્રી છે, આપણે એને પૂછશું. કાંતિભાઈ, જે આ ટોલ નાકાનો જે તોતિંગ વધારો કરવામાં આવ્યો છે અને શહેરની હદમાં જ ટોલ નાકો આવે છે, જેને લઈને આપ શું કહેશો?
આ પહેલી એપ્રિલથી જે ભાજપ સરકારે જે તોતિંગ વધારો કર્યો છે એ આજે પોરબંદરની જનતાને બહુ તકલીફ પડે એવું છે કે જે પોરબંદરની અંદર બે ટોલ ટેક્સ આવેલા છે, મહાનગરપાલિકાની અંદર આવેલા છે. ખરેખર તો એ ટોલ નાકા હટાવી નાખવા જોઈએ કે એ Porbandar મહાનગરપાલિકા પાલિકાની અંદરમાં આવેલા છે. આજે રાજકોટ જાઓ તો બે જ ટોલ નાકા હોવા જોઈએ, એના બદલે ચાર ટોલ નાકા મૂકેલા છે. ખરેખર એમાં પણ બે ટોલ નાકા કરી દેવા જોઈએ તો પોરબંદરની પ્રજાને રાહત મળે. પોરબંદર થી દ્વારકા આજે સો કિલોમીટરની અંદર બે ટોલ નાકા જે આપ્યા છે તે આજે માણસ અહીંથી આસ્થાને હિસાબે દ્વારકાને હર્ષદ વારંવાર જતા હોય છે અને જે હર્ષદનો જે છે એ Porbandar વાસીઓ માટે ફ્રી ઓફ કરી દેવું જોઈએ. જે પંદર વીસ કિલોમીટરની અંદર છે ત્રણેય ટોલ નાકા Porbandar વાસીઓ માટે ખરેખર ફ્રી કરી દેવા જોઈએ. આજે મારે GST ન્યૂઝના માધ્યમથી કેવું કેવું પડે છે કે જે આજે ટોલ નાકાનો ભાજપ સરકાર જે લૂંટ ચલાવી રહી છે, ટોલ નાકાના નામથી એ ખરેખર ન થવો જોઈએ ને આ ટોલ નાકાનો જે વધારો છે પાછો ખેંચી લેવો જોઈએ.
તો આ હતા કોંગ્રેસના નેતા કાંતિભાઈ બુધેચા. તેનું કહેવું છે કે અહીંના ટોલ નાકાનો જે તોતિંગ વધારો છે તે માફ કરવો જોઈએ અને ખાસ કરીને એ પોરબંદરની પ્રજા માટે, એટલે ખાસ કરીને જીજે પચીસ જેનું પાસિંગ લાગુ પડતું હોય તેના માટે એ ફ્રી કરવું જોઈએ. આ વધુ આપણી સાથે આમ આદમી પાર્ટી નેતા ભાર્ગવભાઈ જોશી છે. આપણે ભાર્ગવભાઈ સાથે પણ વાત કરીશું. ભાર્ગવભાઈ, કે પોરબંદરની અંદર શહેરની અંદર જે પંદર કિલોમીટર અંદર બે ટોલ નાકા આવેલા છે તે ખરેખર ખસેડવા જોઈએ અને ખસેડવાના બદલે તોતિંગ ભાવ વધારો કરવામાં આવ્યો છે, તેના હિસાબ શું કહેશો?
સરકાર એની જ પોલિસી બનાવી નથી શકતી. સરકાર એક બાજુ એમ કહે છે કે સાઠ કિલોમીટરમાં એક ટોલ નાકું ના હોવું જોઈએ અથવા એક ટોલ નાકાથી બીજા ટોલ નાકાનું ડિસ્ટન્સ સાઠ કિલોમીટર હોવું જોઈએ, ત્યારે સામી બાજુ અત્યારે Porbandar મહાનગરપાલિકા વિસ્તારમાં બબે ટોલ નાકા આવ્યા છે અને એ બે માંથી એક પણ ટોલ નાકું ખસેડવાનું કામ સરકાર કરતી નથી. ઉલટાનું જનતાને દબાણ બની રહી એટલે અત્યારે તત્કાલીન રીતે, તત્કાલીન શું તાબડતોબ રીતે પોરબંદરમાં દબાણ હટાવો, દબાણ હટાવો, દબાણ હટાવો આ પ્રોગ્રામો ચાલે છે. અરે વાવનો હું એક તમને કિસ્સો આપું કે વાવમાં પચાસ લોકોના મકાન પાડી તોડ તોડી પાડવામાં આવ્યા. ચાલો સરકાર પ્રોગ્રેસ કરતી હોય તો તોડો, પણ ત્યાં બનાવવામાં આવ્યું પ્રાણી સંગ્રહાલય. તો કેવા હું માંગો છો તમે કે પશુઓને જંગલમાંથી તમે શહેરમાં વસાવવા માંગો છો અને શહેરના લોકોને હવે જંગલમાં વયું જવું પડશે? સરકાર પોતાની પોલિસી બદલાવે ને ભારતીય જનતા પાર્ટીને, અને ખાસ કરીને હું ભારતીય જનતા પાર્ટીની મદદમાં રહેતા અધિકારીઓને બહુ પ્રેમથી વિનંતી કરવા માંગુ છું કે જનતા હવે સહન કરી શકે એવી કોઈ સ્થિતિમાં નથી અને જનતા વારંવાર ભાવ વધારાથી ત્રાહિમામ છે. ત્યારે આજે હવે અમારી પરિસ્થિતિ એ થઈ ગઈ કે અમારે અહીંયાથી હવે ટોલ નાકું બીજું લેવાનું. મતલબ આજે તમે જોઈ રહ્યા છો, પંદર મિનિટથી હું તમારી સાથે વાત કરી રહ્યો છું, એ કઈ ફોર વ્હીલ નથી આવી રહ્યો. ત્યારે જનતા પણ અમને હાથમાં ગુલફીઓ પકડાવી રહી છે અને કહી રહી છે કે તમે મીડિયાની સામે ચૂસો કે ભારતીય જનતા પાર્ટી આજે ચૂસણાવે આજે કરાવે છે, આ બંધ કરે, હવે મોંઘવારી સહન થાય એમ નથી.
તો આ હતા ભાર્ગવભાઈ કે તેને હાથમાં ગુલ્ફી લઈને એવું કીધું છે કે લોકો ગુલ્ફી ચૂસે. તો આ સાથે પણ આપણે એક વધુ અહીં રાહદારી જે પસાર થઈ રહ્યા છે તેની સાથે પણ વાત કરીશું. અહીંથી ટોલ નાકે તમે પસાર થાવ તો કેટલો તોતિંગ વધારો અને કેટલા પૈસા ખર્ચવા પડે છે?
અરે, દર વખતે આવી જ રીતના અહીંયા અત્યારે એ રીતનું કર્યું છે કે આવો તોય પણ ટોલ ભરવું, જાઓ તોય પણ ટોલ ભરવું, આ રીતનું અહીંયા પણ છે. પોરબંદરમાં અહીંયા ડબલ બાજુ બાજુમાં વીસ કિલોમીટરની અંદરમાં, દસ વીસ કિલોમીટરની અંદરમાં બે ટોલ નાકા છે. એવી જ રીતના સોમનાથમાં પણ તમે જોઈ લેજો, દસ પંદર કિલોમીટરની અંદરમાં કેશોદ અને કોડીનાર તરફ બે તરફ દસ વીસ કિલોમીટરની અંદરમાં બે ટોલ નાકા છે. તો આ રીતનું શું આ સાઠ કિલોમીટરનું રેન્જ રાખેલું છે, એનો મતલબ શું છે? સોમનાથ એક આપણે ધાર્મિક સ્થળ છે, જ્યાં યાત્રાળુ આવે છે, ત્યાં તો એક જાતની લૂંટ કહેવાય ને. એક યાત્રાળુને કેવું ખરાબ અસર થાય કે તમે જુનાગઢ કેશોદથી આવો, સોમનાથ દર્શન કરવા જાઓ, ત્યાંથી તમારે ભાવનગર અથવા તો કોડીનાર જવું હોય તો વળી પાછો તમે ટોલ ટેક્સ ભરો. વીસ કિલોમીટર ચાલીસ કિલોમીટરની અંદરમાં એ બે આવેલા છે, એની તમે ઇન્કવાયરી કરો, અહીંનું તમે ઇન્કવાયરી કરો. અહીંયા પોરબંદરમાં અહીંયા છે, પછી આપણે અહીંયા દ્વારકા તરફ જવાના ટાઈમે અહીંયા પણ ટોલ નાકું, એટલે વીસ કિલોમીટરની અંદરમાં. આ રીતના પબ્લિકને આ લૂંટવાનો આ એક ધંધો છે ને આ રીતના તમે પ્રાઇવેટાઇઝેશન કરીને બધાને આપી રહ્યા છો. આ તો સરકારને ખરેખર દરેક ચીજ જે બધાને આપી દેવામાં આવે છે, આ સરકારનું બહુ ગલત નીતિ છે. અને તમારા પ્રાઇવેટાઇઝેશન તમારા ચહિતાઓને તો બધું માફ કરતા જાઓ છો, પણ કિસાનોને કાંઈ આપતા જ નથી. પબ્લિકને લૂંટો જ છો તમે, તમારે બીજો કોઈ કામ જ નથી, પબ્લિકને જ લૂંટવું છે. એ પ્રાઇવેટ પર્સનલ લોકોને આપવામાં તમે રાજી થાવ છો, ખુશ થાવ છો, બાકી આમ આદમીને લૂંટવામાં તમે સમજો છો. આમ આદમી જવાબ આપશે તમને.
વિપુલભાઈ, તમે જયારે ફરી વખત કીધું છે તો લોકોની એ લાગણી છે, એ લાગણી સરકાર સુધી જાતી નથી. હું કેમેરામેન સાહેબને વિનંતી કરીશ કે તમે રોડના દ્રશ્ય બતાવો. આવડા આવડા ખાડા ખડબા પડ્યા છે, તમે ભાવ વધારો છો, તમને પૂછનાર કોઈ નથી, તમને રોકનાર કોઈ નથી, તમને ટોકનાર કોઈ નથી, તમને ફરિયાદ ના કરી શકાય. તમારી સામે જ્યારે અમે કોઈ વાત ઉપસાવીએ તો તમે એમ કહેવા માંગો છો કે એ તો રાજનીતિ કરે છે, એ રાજકારણ રમે છે. તો કરવાનું શું અમારે? અમારે તમે તમે અમારા ભગવાન છો એવું માની લેવાનું તો થોડીક વાર માટે માનીએ લઈએ, પણ અમારી સુખાકારી ક્યાં, લોકોની સુખાકારી ક્યાં? આજે કિસાન બેહાલ છે, બેરોજગારી એટલી બધી વધી ગઈ છે, મોંઘવારી એટલી બધી વધી ગઈ છે, ત્યારે તમે ટોલ નાકાનો આ અસહ્ય ભાવ વધારો, અને ટોલ નાકું જ ખોટું છે. Porbandar મહાનગરપાલિકા વિસ્તારમાં આવેલા બે ટોલ નાકા ખોટા છે. ત્યારે મહાનગરપાલિકાના કમિશનર શ્રીએ સિટી બસ ચલાવવા માટે ટોલ નાકાને કાગળ લખ્યો તો ટોલ નાકાએ તો જવાબ આપ્યો કે તમે તમારા પાસ કઢાવી દો. હવે તમારું જો કોઈ ના સાંભળતા હોય તો તમે સરકારને કહો કે અમે જનતામાં ત્યારે કોઈ અમલવારી કરાવીએ જ્યારે અમારું માને. એટલે હવે જનતા પીડાઓથી ત્રાહિમામ છે અને આ ત્રાહિમામમાં સરકારી અધિકારીઓ જે એસીના એસી વાળા રૂમમાં બેસી અને જે વારા પરથી વારા લખલખી નિર્ણયો લેતા રહે છે, આનાથી જનતા પીડિત છે. અને આ માની લ્યો કે હવે તમે ટોલ નાકું સહન કરી શકાય એમ જનતાની કોઈ સ્થિતિ જ નથી.
જી બિલકુલ,
તો આ હતા આમ આદમી પાર્ટીના નેતા ભાર્ગવભાઈ જોશી. તેમજ લોકો સાથે આપણે વાતચીત કરી. લોકો આ ટોલ નાકાના ભાવથી ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે અને ખાસ કરીને મહાનગરપાલિકાની હદમાં આવતું આ ટોલ નાકું છે, જેને લઈને પાલિકાએ પણ રજૂઆત કરી હતી. તેઓને પણ તેઓની સિટી બસમાં ફાસ્ટેગ લગાડવાની સૂચના આપી દેવામાં આવી છે અને ખાસ કરીને સિટી બસો છે લોકોની સુખાકારી માટે છે અને નોર્મલી ચાર્જ ત્યાં સિટી બસ ચાલે છે, તેમ છતાં પણ સિટી બસને પણ આ અસહ્ય ભાવ વધારો લાગુ પડે છે.
આભાર વિપુલ જોડાવા માટે અને સમગ્ર મામલે માહિતી.